નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એ કઈ રીતનું જોવા મળી શકે છે અને કપાસના ભાવ ખેડૂતોને કેટલા રૂપિયા સુધી મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો અત્યારે જે કપાસ બજાર છે કન્ટિન્યુઅસલી બીજા દિવસે વાત કરીએ તો મિત્રો આપણે સત્તરસો પ્લસ જોવા મળી છે અને આજે મિત્રો વાત કરીએ તો કન્ટિન્યુઅસલી ત્રીજો દિવસ એવો છે કે જે બજાર છે સત્તરસો રૂપિયાની સપાટીને મિત્રો આપણને જોવા મળી જશે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે પણ એઝ યુઝ્યુઅલી રાજકોટની અંદર સત્તરસો અને દસ રૂપિયાથી ત્રીસ રૂપિયા વચ્ચે મિત્રો કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ જોવા મળી શકે છે. તેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો બાબરા છે, ત્યારબાદ કાલાવડ છે, અમરેલી છે, આ બધા સેન્ટરોમાં પણ ઓલમોસ્ટ મિત્રો જે ભાવ છે અત્યારે સત્તરસોની જે સપાટી છે એના ઉપર આવતો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર કપાસમાં સુધારાની વાત કરીએ તો મિત્રો પાંચથી લઈને વીસ રૂપિયાનો સુધારો બજારમાં જોવા મળી રહ્યો છે. કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો એકસો સિત્તેરથી લઈને એકસો અને નેવું ટન મિત્રો જે કપાસ છે ડેઇલી માર્કેટમાં અત્યારે આવતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો હિસ્ટોરિકલ પ્રાઇસ તરફ જતો જોવા મળી રહ્યો છે સત્તાવન હજાર ત્રણસો રૂપિયા સાથે અને બસો રૂપિયાના જોરદાર સુધારા સાથે. જેમ મેં તમને જણાવ્યું એમ ઓગણત્રીસ એમએમ વાયદો છે સત્તાવન હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યો છે. એક્સપેક્ટેશન એવી છે કે આગામી જે દિવસો છે દરમિયાન ડેઇલી બેસિસ ઉપર બસોથી લઈને ત્રણસો ચારસો રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો યુએસ કોટન વાયદો અડસઠ પોઈન્ટ છોતેર ડોલર સાથે અને જેમાં સુધારાની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ચોસઠ ડોલરનો આપણે જોરદાર સુધારો જોવા મળ્યો છે. તો વાયદા પણ મિત્રો સારી એવી તેજીમાં અત્યારે જોવા મળી રહ્યા છે, જેના લીધે જે બજાર છે મિત્રો અત્યારે જોર કરતું જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ સાત હજાર બસો ચાર, સૌથી નીચા ભાવ ચાર હજાર બસો અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર પાંચસો ને વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.